હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 10 મિનિટમાં કાફે કે લારી પર મળે એવા બે પ્રકારના ચીઝ ચિલી ટોસ્ટ તવા પર બનાવીશું. એકદમ ઝટપટ બની જશે અને ખાસ કરી બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલ લેશું, એમાં મેં અહીંયા વેજીટેબલમાં કેપ્સિકમ, ડુંગળી અને બાફેલી મકાઈના દાણા, તો ત્રણેય મેં 1/4 કપ 1/4 કપ જેટલું લીધું છે અને એમાં 1/4 કપ આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું અને હવે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું, 2 ટીસ્પૂન જેટલું ઝીણું કાપેલું લસણ અને 1 ટીસ્પૂન જેટલું ઝીણું કાપેલું લીલું મરચું, તીખું હોય એવું ગોળ ગોળ સ્લાઇસ કરેલું ઉમેરવાનું. 1 ટીસ્પૂન જેટલું ઇટાલિયન સિઝનિંગ અને 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ. તો અહીંયા જે પિઝાના પેકેટ પડ્યા હોય સિઝનિંગના એ જ મેં ઉમેર્યા છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને સાઈડમાં મૂકીશું. હવે તમે બ્રાઉન કે વ્હાઈટ ગમે તે બ્રેડ લઈ શકો છો. એના પર પહેલાં આપણે બટર લગાવી દઈશું. તો બટર સોફ્ટ થાય રૂમ ટેમ્પરેચર પર પછી જ લગાવવાનું. તો આ રીતે પૂરી બ્રેડ, ચારેય બ્રેડ પર મેં અહીંયા બટર લગાવી દીધું છે. આ રેસિપીથી આપણે આ 4 બ્રેડ સ્લાઇસ તો લગભગ 2થી 3 લોકો માટે બનશે. તો આ રીતે બટર લગાવાઈ જાય એટલે એક એક ટીસ્પૂન જેટલો મેયોનીઝ પાથરીશું. તો જો તમે બહાર ખાતા હોય તો વ્હાઈટ ચીઝ જેવો જે ભાગ હોય એ વધારે મેયોનીઝ વપરાતો હોય છે. મેં અહીંયા ઓછો વાપર્યો છે. તમારે વધારે મેયોનીઝ વાપરવો હોય તો વધારે પણ વાપરી શકો છો. તો આ રીતે મેયોનીઝ એક એક ટીસ્પૂન જેટલું મેં લગાવી દીધું. હવે એક સાઈડની જે બે બ્રેડ છે એના પર હું ઝીણા કટ કરેલા લીલા મરચાં અને તીખા હોય એવા અને 1 ટીસ્પૂન જેટલું લસણ ઝીણું કાપેલું મેં ફેલાવી દીધું. એના પર 2 ટેબલ સ્પૂન જેટલું મોઝરેલા ચીઝ આ રીતે ફેલાવી દઈશું. તો આ રીતે મેં બે બ્રેડ પર તૈયાર કરી લીધું છે. ઉપરથી ઇટાલિયન હર્બ્સ આ રીતે થોડા સ્પ્રિંકલ કરીશું. એમાં મીઠું હોય એટલે હું મીઠું નથી ઉમેરી રહી. જો તમે ઘરે નોર્મલ ઇટાલિયન હર્બ્સ હોય તો એમાં મીઠું નથી હોતું, તો ચપટી જેટલું મીઠું તમારે નાખવાનું. ઉપર ચીલી ફ્લેક્સ અને લીલા મરચાંના થોડા ટુકડા પાછા ઉમેરીશું, લસણના પણ થોડા ટુકડા અને લીલા ધાણા ઉમેરીશું. તો આ તૈયાર થઈ ગયા પ્લેન. હવે જે બીજા વેજીટેબલવાળા છે એના માટે જે શાકભાજી આપણે તૈયાર કર્યું મિક્સ, એમાં 1/4 કપ જેટલું મોઝરેલા ચીઝ ઉમેરી દઈશું અને મિક્સ કરી અને જે બીજી બે બ્રેડ સ્લાઇસ છે એના પર 2-2 ટેબલ સ્પૂન કે અડધું અડધું આ રીતે બ્રેડ પર પાથરી દઈશું. તો એકદમ પ્રોપર રીતે, તો પ્લેન બનાવવા હોય તો પ્લેન, નહીંતર આ રીતે ડુંગળી અને કેપ્સિકમવાળા પણ બહુ સારા એવા લાગે છે. તો આ રીતે મેં ફેલાવી દીધું છે. ઉપર જો તમારે થોડું ચીલી ફ્લેક્સ અને ઇટાલિયન હર્બ સ્પ્રિંકલ કરવા હોય તો આ રીતે છાંટી દેવાના. તો હવે આપણે એને બેક કરીશું. તો તમે અવનમાં પણ એને બેક કરી શકો, પણ બધા પાસે અવન ન હોય એટલે હું નોનસ્ટિક તવા પર, તો આ રીતે સ્લો ફ્લેમ પર નોનસ્ટિક તવાને હલકો ગરમ કરીશું, બટર લગાવીશું અને એના પર બ્રેડ સ્લાઇસ મૂકી ઢાંકી 3થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો 4-1 મિનિટ જેવું થશે એટલે આ રીતે toast નીચેથી ક્રિસ્પી થઈ જશે અને ઉપરથી ચીઝ મેલ્ટ થઈ જશે. તો તૈયાર છે. એ જ રીતે આપણે પ્લેન, તો વેજીટેબલ વગરના ચીઝ ટોસ્ટને લગભગ 3-1 મિનિટ જેવું લાગશે અને આ રીતે ચીઝ મેલ્ટ થઈ જાય અને ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે આપણે એને કટ કરીશું. તો નીચેથી એકદમ ક્રિસ્પી, ઉપરથી એકદમ ચીઝી એવા ટેસ્ટી. તો મેં ચીઝ બહુ વધારે નથી વાપર્યું, તમારે જો વધારે વાપરવું હોય તો આવું ચીઝી થશે. તો આ રીતે બીજા બ્રેડ સ્લાઇસ પણ તૈયાર છે. ઓટીજી અવનમાં જો તમારે બેક કરવા હોય તો પ્રીહીટેડ અવનમાં તમારે 5 મિનિટ માટે તમે એને બેક કરશો તો પણ ચીઝ એકદમ પરફેક્ટ એવું મેલ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આપણા ચીઝ ચિલી ટોસ્ટ. તો બે રીતે મેં બનાવ્યા અને બે રીતે તમે પ્લેન પણ સૂપ સાથે ખાઈ શકો કે આ રીતે વેજીટેબલવાળા જો બાળકોને ટિફિનમાં આપવા હોય તો એમાં પણ આપી શકો. અને ઉપરથી મેયોનીઝ અને ટમાટર સોસથી થોડું ગાર્નિશ કરી દઈશું અને આપણે એને સર્વ કરીશું. તો ઉપરથી જો તમારે થોડું ચીઝ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, નહીંતર પ્લેન પણ આ રીતે ટમાટો સોસ અને મેયોનીઝ સાથે સર્વ કરો. તો આ ચીઝ ચિલી ટોસ્ટ એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.